એક જણો કામ કરે ને એને આંટા મારે, એને એમ થયું વાણિયાની દુકાને જાવ, વાતમાં આના કાની કરે તો બાધું. વાણિયા ડાયું વરણ, એ વિચારીને જીવે, આપણે જીવીને વિચારી. હા, વાણિયાના મકાન બહારથી તમને સામાન્ય લાગે, અંદર જાઓ હિંદોરા ખાટના ધુબાકા બોલતા હોય. ને આપણે જે કાંઈ ટાબક ટીબક હોય દિવાળીએ બહાર ટીંગાડ્યું હોય, અંદર ઉંદેડા મૂંઝાણા હોય કે આ દરવાજો ખોલે તો અહીંથી નીકળી અને આજ પછી અમારા વંશનો અહીં છે એ તારા આંગણે નહીં આવે. હા, વાણિયો આપણો મિત્ર હોય ને કાપડની દુકાન હોય અને ત્યાં જઈને આપણે કઈ કાપડ લેવું ત્યાં મંડે તાકા ફાળવા, ફરાર ફરાર ફરાર. આપણે કે આનો ભાવ તો કયો, તો શું કે તમને ભાવ કહેવાનો હોય? તમારે ને અમારે જૂના સંબંધ, અમારા બાપા તમારા બાપા ને તમારા બાપા તો <laughs> એટલે આપણા બાપા કાંઈ નહીં.